ત્રણ સગા ભાઈઓએ અગિયાર ગુનાને અંજામ આપ્યો અને બારમો ગુનો કરતા બનાસકાંઠા પોલીસે ઝડપી પાડ્યા. બનાસકાંઠા પોલીસે મુસાફરોની નજર ચૂકવી પાકેટ તેમજ બેગ તડપંછી કરનાર ચોર ગેંગનો પર્દાફાશ કર્યો છે, જેમાં પોલીસ દ્વારા અલગ અલગ કુલ આઠ જેટલી ટીમો બનાવી ટ્રાવેલ્સના તેમજ અલગ અલગ વિસ્તારના કુલ બસો પચાસથી વધુ સીસીટીવી ખંગોળી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. જો કે આરોપીઓ દ્વારા બાર જેટલા ગુનાનો ભેદ પાલનપુર પોલીસે ઉકેલી લીધો છે. દિવાળીના તહેવાર દરમિયાન બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના અમદાવાદની મહિલા મમતાબેન દિનેશભાઈ ગોદાવત ખાનગી ટ્રાવેલ્સમાં બેસી પરિવાર સાથે અમદાવાદથી રાજસ્થાન તરફ જઈ રહી હતી. મુસાફરી દરમિયાન રાત્રિના કોઈ અજાણ્યા ઇસમો દ્વારા બસમાં સીટ નીચે મૂકેલ મહિલાના બેગમાંથી સોના તથા ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ અને અન્ય સામગ્રી સહિત કુલ બે લાખ બાર હજાર સાતસો પચાસનો મુદ્દામાલ ચોરી થતા મહિલાએ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે આ બાબતની ફરિયાદ નોંધાવી હતી. પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા બનાસકાંઠા પોલીસ દ્વારા અલગ અલગ કુલ આઠ જેટલી ટીમો બનાવી ચોરી કરનાર આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. પોલીસ દ્વારા ટ્રાવેલર્સ તેમજ અન્ય જગ્યાએથી કુલ બસો પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ ખંગોળી આરોપી સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં ડીસા વિસ્તારમાંથી ભરતભાઈ માવજીભાઈ દેવીપૂજક ઝડપાઈ લેવાયો હતો, જેના થેલામાંથી સોનાની બુટ્ટી, સોનાનો હાર, સોનાની બુટ્ટી નાની, સોનાની વીંટી, સોનાની ખાલી પાલી, ચાંદીની કડલી, શેર સહિત કુલ આઠ લાખ પંચાવન હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જોકે પોલીસની તપાસ દરમિયાન ભરતભાઈ દેવીપૂજક સહિત અન્ય વ્યક્તિ પણ આ ગુનામાં સંડોવાયેલા હોવાનું જાણવા મળતા પોલીસ દ્વારા ભરતભાઈ માવજીભાઈ દેવીપૂજક, દીપકભાઈ માવજીભાઈ દેવીપૂજક અને મુકેશભાઈ માવજીભાઈ દેવીપૂજક પાસેથી ચાલુ બસમાંથી ચોરાયેલ રોકડ રકમ કુલ ત્રીસ હજાર સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. જોકે આ ત્રણેય આરોપીઓની પૂછપરછમાં જાણવા મળતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. આ ત્રણેય આરોપીઓ ગુનાઓને અંજામ આપનાર ત્રણેય સગા ભાઈ નીકળ્યા હતા. પાલનપુર સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં આ ત્રણ સગા ભાઈઓએ બાર જેટલા ગુનાઓને અંજામ આપ્યો છે.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે ગત તારીખ બાવીસ દસ બે હજાર પચીસ એટલે કે નવા વર્ષના રાત્રિના દરમિયાન જે એક બહેન હતા મમતાબેન દિનેશભાઈ ગોદાવત, જેઓ અમદાવાદથી રાજસ્થાન પ્રવાસ કરી રહ્યા હતા. આ દરમિયાન તેઓ રાત્રિ દરમિયાન માજીસા ટ્રાવેલ માં બસ મુસાફરી કરી રહ્યા હતા અને રાત્રિ દરમિયાન તેમનું જે બેગ હતું એ ત્રણ ઇસમો દ્વારા એ બેગ લઈ લેવામાં આવ્યું હતું અને તે ઇસમો દ્વારા આ બેગ એમની નજર ચૂકવીને એમની જાણ બહાર જેમાં સોના ચાંદીના દાગીના હતા તે લઈ લેવામાં આવ્યું હતું અને આ રીતે આખો ઘટનાક્રમને અંજામ આપ્યો હતો. આ બાબતે જે બેન શ્રી છે મમતાબેન, તેને પાલનપુર પશ્ચિમ પોલીસનો સંપર્ક કર્યો હતો અને ત્યાં જે અંકુર દેસાઈ પીઆઈ એઓ આની તપાસ ચલાવી રહ્યા હતા. આ સમગ્ર બનાવ બાબતે જ્યારે પાલનપુર અને પાલનપુર શહેરના આસપાસના જે ઈસમો છે એમને ચેક કરવામાં આવ્યા હતા. તદુપરાંત માનનીય જે રેન્જ આઈજી સાહેબ ચિરાગ કોરડિયા સાહેબ અને માનનીય બનાસકાંઠા એસપી સાહેબ પ્રશાંત સુબે સાહેબની અધ્યક્ષતામાં અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. અને આ ટીમો દ્વારા ખાસ કરીને જે આ ટ્રાવેલ એજન્સી છે એને પણ શંકાસ્પદ રીતે અમે ચેક કર્યા હતા કે તેના જે ડ્રાઈવર્સ અને ક્લીનર્સ છે એ લોકોની હિલચાલ કઈ રીતની છે, શું એમાં કોઈ મિલીભગત છે કે નહીં, એ બાબતે અમે વિશેષ ચેક કર્યું હતું. તદુપરાંત આખી તપાસમાં ટ્રાવેલ એજન્સી દ્વારા ખૂબ સારી રીતે તેમાં સીસીટીવી ફૂટેજ પણ અવેલેબલ હતા, જેના આધારે અમે આરોપીને આઈડેન્ટિફાઈ કરી શક્યા હતા. ત્યારબાદ આ જે ઈસમો જે છે એ પાલનપુર શહેર ખાતે ઉતરી ગયા હતા અને ત્યારબાદ તેમનું અલગ અલગ હ્યુમન રિસોર્સિસના આધારે અને અલગ અલગ જે ટીમો બનાવવા હતી, જેમાં ખાસ કરીને એલસીબી પીઆઈ ધાંધલિયા અને પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈની અધ્યક્ષતામાં અલગ અલગ ટીમો બનાવવા હતી, જેમાં ટોટલ આઠ જેટલી ટીમોએ અલગ અલગ અઢીસોથી વધારે સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ જગ્યાથી જે હ્યુમન રિસોર્સિસના આધારે કે આવી જે પાકીટ ચોર ગેંગ કે પછી અન્ય બેગ લઈ જતી જે એમઓ મોડસ ઓપરેન્ડી જે યુઝ કરતા હોય છે એવી ગેંગોને અમે વેરીફાઈ કર્યા હતા. આ તપાસના અંતે જે ટોટલ જેમ જે ભોગ બનનાર છે મમતાબેન, એમના જે તમામ સોના ચાંદીના દાગીના અને મુદ્દામાલ ની હકીકત બાતમી પાલનપુર પશ્ચિમ પી અંકુર દેસાઈને મળે છે અને તે બાબતે તેઓની સાથે સંકલનમાં રહીને એલસીબી પીએસઆઈ શ્રી આહિર દ્વારા એમની ટીમ દ્વારા આ ઈસમોને છે એ બાતમી આધારે પકડી લેવામાં આવે છે. આ તમામ ઈસમો પાસેથી અંદાજિત આશરે આઠ લાખ પંચ્યાસી હજારની જે હાલની કિંમત છે ત્યાં સોના ચાંદીના દાગીનાઓ રિકવર કરવામાં આવે છે. આ તમામ જે ત્રણ આરોપીઓ છે, ત્રણ સગા ભાઈઓ છે, તેમણે ભૂતકાળમાં પણ બાર જેટલી જગ્યાઓએ પાકીટમારીની ઘટનાનો અંજામ આપેલો છે તેવું પણ અમારે આ તપાસમાં નીકળ્યું છે. આ સમગ્ર તપાસ અને સમગ્ર જે ટીમ વર્ક છે એમાં એલસીબીની ટીમ, પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનની ટીમ અને પાલનપુર પૂર્વની ટીમ અને જે અમારી ટેકનિકલ ટીમ છે સાયબર ક્રાઇમ ટીમ, એને પણ સંપૂર્ણ સહકારથી આ કાર્ય કર્યું છે. જે બેન જેમનો જે આ ભોગ બન્યા છે એ આખા સીસીટીવી ફૂટેજ દરમિયાન એ પણ જણાવ્યું છે કે જ્યારે પણ આપ જ્યારે મુસાફરી કરી રહ્યા હો કે કુછ રાત્રિ દરમિયાન લાંબા ગાળાની મુસાફરી હોય ત્યારે આપનો જે મુદ્દામાલ હોય કે જે આપણા સોના ચાંદીના દાગીના હોય એને વ્યવસ્થિત જગ્યાએ સારી રીતે સેફ કસ્ટડીમાં રાખો અને આવી લાંબી મુસાફરી દરમિયાન જો શક્ય હોય તો આવા કિંમતી ઝવેરાત કે દાગીના હોય એને સાથે લઈને મુસાફરી કરવાનું ટાળવું. બીજું કે ખાસ કરીને જ્યારે તહેવારોના દિવસ હોય, જ્યારે ભીડભાડવાળી જે આપણે બસોમાં મુસાફરી કરતા હોય એ ટાઈમે પર પોતાની પાસે જો આવો કિંમતી મુદ્દામાલ હોય તો એને આવા લેભાગુ તત્વો નજર ચૂકીને લઈ ન જાય તેની ખાસ તમામ લોકો તકેદારી રાખે એ માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ આપને અપીલ કરે છે. આભાર.
Okay, done.